બાયડના અમિયાપુર નજીક વાત્રક નદીમાં કોઝવે તૂટી જતા જે.સી.બી કોઝવેમાં ફસાયું. બાયડના અમિયાપુર નજીક વાત્રક નદીમાં આશરે 4થી 5 વર્ષ અગાઉ કોઝવે બનાવવામાં આવ્યો, જેના પર વાત્રક નદીના પાણીના વધુ પ્રવાહના કારણે લગભગ એક સાઈડથી 15થી 25 ફૂટ જેટલું ગાબડું પડ્યું છે, જેના પરથી પાણીનો પ્રવાહ ચાલુ હતો. જે દરમિયાન જે.સી.બી કોઝવે પરથી પસાર થઈ રહ્યું હતું, ત્યારે કોઝવે તૂટી ગયાનો ખ્યાલ ન હોવાથી જે.સી.બી તૂટી ગયેલ કોઝવેમાં ફસાઈ જતા જે.સી.બી ચાલક મુશ્કેલીમાં મુકાયો છે. આ બાબતે સ્થાનિક નાગરિકે ફોન કરી જાણકારી આપી કે કોઝવે નીચે જે નારા નાખવામાં આવે છે તે ઓછા નાખવાથી પાણીનો પ્રવાહ વધુ હોય નારામાં પાણી ન નીકળી શકતા પાણી કોઝવે પરથી પસાર થઈ રહ્યું છે. તેમજ કોઝવેના નીચેનું પુરાણ પણ સરકી ગયું છે, જે કારણે કોઝવે તૂટી જતા અમિયાપુરથી સિહોરા, ભોજાના મુવાડા, કપડવંજ, નિરમાલી વગેરે ગામો અમિયાપુર આંબલિયારાથી સંપર્ક વિહોણા બન્યા છે.
જવાતું હતું. એમ કેવું આપણું.
અત્યારે આમ કેટલા ફૂટ રડી તૂટી ગઈ છે?
રડી લગભગ છે, લગભગ તમે જે.સી.બીમાં દેખાય, મારી ગણતરી મુજબ 50 ફૂટનો ભાગ સ્લેબ જતો રહેલો હે તૂટી.
સ્લેબ જતો રહ્યો એમ ને?
હા, એ બે ગયું નેચું જ પડી ગયું અને પાયરે નેચે થઈને પોણી જતું હતું. અમે એકવાર પેલો અમે અઠવાડિયા પેલો ડાલુ લઈ નીકળ્યા ને તો પોણી નીચે થઈને જતું હતું, એમ ઉતરી
હા હા. એટલે મતલબ ના ભૂંગળો વધારે જોવું.
ભૂંગળો નારાની વધારે જ જરૂરિયાત છે. અમે પેલા જે નાખ્યો ને એની કેપેસિટીમાં જ જોવું. તમારે જે અમે નાખ્યો છે ને વાસનીથી ઉંદરડાવાળી રરી પર એટલો નારો હોય જોવું.
હા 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 હા
આ એટલો ખ્યાલ હોય રાખવું જ ના લોકો ખરેખર તો આ નદીમાં પાણીનું પ્રમાણ તમારી ને મને એટલું ખબર કે ત્રીજો ભાગ બે ભાગ પાણી વધારે હોય દર વખત, કારણ કે આ પાણીનું પ્રમાણ વધારે, આ લોબી નદી છે.
હા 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 હા. બરોબર.
હા, અને અમે પાણી વધારે જ હોય છે અને અમે ખર્ચો વધારે નતો આ લોકો નારો, કારણ કે નીચે તો પથ્થરથી જ કામ કરવાનું હતું, તો આ લોકો સરખું કામ નહીં કર્યું એ વખતે. બોલો, કામમાં તો ગેરરીતિ આચરી છે એમણે પૂરેપૂરી જ, અને નારો ઓછો નાખ્યો.
હા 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 હા. બરોબર બરોબર.
નારાનું પ્રમાણ અત્યારે 2.75 ભૂંગળામાં પાણી નીકળતું છે યાર, એટલું ડાયવર્ટ કરી દીધું તારે એ લોકોને કહ્યું છે એવું.
હમ હમ હમ.
આપણે એ વખત જયારે તૂટી તારે એ જ રજૂઆત કરી હતી, સામાન્ય પાણી આવવાનું ઉપર થઈને પાણી નીકળી જાય.
હમ હમ.
આજે કોક રિસ્ક વાળો ધંધો કોક ઉતરી પડે, આ તો કોઈ ગોમ છે ત્યાં હજાર કોક જોવા આવે.
હમ, વાત સાચી.
તારે આપણે તો એવું હોય તો વાસની વાળા પટમાં તો શું હોય જોવા મળે કોકનું કોક કોઈ, અહીં આગળ તો કોઈ જોવા જ ના આવે.
અત્યારે અત્યારે જે.સી.બી ફસાઈ ગયું છે એમ ને, તૂટી ગયા પર?
હા, એ કાલનો વીડિયો હતો એ જો કાલ પણ અત્યારે સરપંચ શિવરાનો ખરો ને ગિરીશભાઈ, એને વીડિયો નાખ્યો ને એટલે હું પછી તમારામાં અત્યારે નાખ્યો.
હા હા. એ હા.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.